સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે ખાસ સરસ મજાની યોજના એટલે કે ગોડાઉન એટલે કે મિત્રો ધારિયું બનાવવા માટે રૂપિયા 1 લાખની સહાય છે ખેડૂતોને આપવામાં આવે છે. હાલની અંદર આ યોજના છે શરૂ છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હો તો ચેનલને પણ કરવાનું ભૂલતા નહીં.
અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ યોજના એટલે કે ગોડાઉન બનાવવા માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે આ ખેડૂત પોર્ટલ પર શરૂ થઈ ગઈ છે મિત્રો. ગોડાઉન એટલે કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર મિત્રો, તમારે ઢારિયું છે તમારા માલ સામાનને ભરવા માટે છે મિત્રો, વાડી ખેતરની અંદર બનાવવું હોય તો એના માટે સરસ મજાની છે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. જેમાં સામાન્ય ખેડૂતો, અનુસૂચિત જાતિના ખેડૂતો કે અનુસૂચિત જનજાતિના ખેડૂતો, તમારે ઢારિયું કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું હોય તો તમને ખેડૂત લાભાર્થીને કુલ ખર્ચના મહત્તમ રૂપિયા 1 લાખની સહાય છે આપવામાં આવે છે. એટલે કે તમારે ગોડાઉન બનાવવું હોય પાક સંગ્રહ સ્ટ્રક્ચર, કુલ ખર્ચના 50%, મહત્તમ રૂપિયા 1 લાખની સહાય છે આપવામાં આવે છે મિત્રો. જે બેમાંથી ઓછો હશે એ તમને મળવા પાત્ર થશે મિત્રો. હવે વાત કરીએ ફોર્મ કઈ જગ્યાએ ભરવાનું છે, તો કે ફોર્મ છે મિત્રો ખાસ કરીને આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર જ ભરવાનું છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 20/7/2025 છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ ભરવાનું છે, ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે, બરાબર. હવે મિત્રો ખાસ કરીને તમામ હવે વાત કરીએ મિત્રો, આ જે ગોડાઉન છે એનું બાંધકામ છે સરકારના નિયમો અનુસાર છે, જેનું વિશેષ છે તમારે કરવાનું રહેશે મિત્રો. વધારે માહિતી માટે ખાસ છે તમે આઈ ખેડૂત પોર્ટલ અથવા અમારો વિશેષ વિડીયો પણ બનાવેલો છે, તમારે બાંધકામ છે ગોડાઉનનું કેવી રીતે કરવું એ વિડીયોની લિંક પણ હું તમને આપી દઈ. ખાસ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે હાલની અંદર આ યોજના છે શરૂ છે. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી.